કુમાર શાળા અને કન્યા શાળાના ત્રીસ ઓરડાઓ માટેનું ઉદ્ઘાટન રાખવામાં આવેલું. આ ઓરડાઓ લગભગ કેટલા વર્ષોથી, એકસો ને પચીસ વર્ષ કે એની આસપાસના વર્ષો દરમિયાન બનાવવામાં આવેલા. વરસાદ આવે ત્યારે પાણી પણ ખૂબ મોટા પ્રમાણમાં પડતું હતું. બાળકોને બેસવા માટેની ખૂબ તકલીફ હતી. એના માટે ભૂપેન્દ્રભાઈની સરકારે ચાર કરોડ ને પંદર લાખ રૂપિયા જેવી ગ્રાન્ટ ફાળવીને ત્રીસ ઓરડાઓનું આજે લોક બાળકો માટે ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, લોકાર્પણ કરવામાં આવેલું છે. અને આ બાળકો માટે shehra તાલુકામાં પણ દરેક સ્કૂલનો જે ઓરડાઓ બાકી છે એ ઓરડાઓનું ત્રણસો ને ચોર્યાસી અને બીજા ચોસઠ એવા ઓરડાઓ મંજૂર કરવામાં આવેલા છે. એની ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થશે એટલે એ ઓરડાઓ પણ કામ કરવામાં આવશે. એટલે shehra તાલુકાના બાળકો માટે, કન્યા શાળાના બાળકો માટે, કુમાર શાળાના બાળકો માટે સારી રીતે ભણે, સ્માર્ટ ક્લાસ, આ બધી જ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકારે વ્યવસ્થા કરેલી છે.